સાથીઓ, જેને કોઈ ન પૂછે ને એને મોદી પૂજે છે. આદિવાસીઓમાં પણ અનેક સમાજ એમાં પણ પાછળ રહી ગયા છે. આદિવાસી સમાજમાં પણ છેવાડે રહેલા, મેં એમની પણ ચિંતા માથે લીધી છે અને એમના માટે સરકારે પીએમ જનમન યોજના બનાવી છે. અને આ યોજના અંતર્ગત આદિવાસીઓમાં પણ છેક છેવાડે જે રહી ગયેલા પરિવારો છે એમના માટે ગામડામાં સુવિધાઓ, એમના માટે ઘર, એમના માટે શિક્ષણ, એમના માટે રોજગારના અવસર, એના ઉપર આપણે કામ કરી રહ્યા છીએ. ભાઈઓ બહેનો, આપણે તો ગુજરાતમાં જાણીએ છીએ સિકલ સેલ. હું ગુજરાતમાં તો ત્યારથી સિકલ સેલની વાંહે પડ્યો છું. આજે દેશવ્યાપી કામ કરી રહ્યા છીએ. સિકલ સેલમાંથી મારી આદિવાસી પ્રજા મુક્ત થાય એના માટે મિશન મોડમાં આપણે કામ કરી રહ્યા છીએ. એના અંતર્ગત લાખો આદિવાસી ભાઈ બહેનોના સ્ક્રીનિંગનું કામ આજે ચાલી રહ્યું છે. અમારી સરકારની કોશિશ છે કે જે ક્ષેત્ર વિકાસમાં પાછળ રહી ગયું હોય એના ક્ષેત્રનો તેજ ગતિથી વિકાસ થાય. દુર્ભાગ્યથી દેશમાં 100 જેટલા જિલ્લા એને પહેલા 50 જિલ્લા કહીને છોડી મૂક્યા હતા. એમને એમના નસીબ પર છોડી દીધા હતા. કોઈ સારો ઓફિસર ત્યાં નોકરી માટે ન જાય એવી દશા, શિક્ષકો ન મળે શાળામાં, મકાનોના ઠેકાણા ના હોય, રોડનું તો નામ નહીં. અમે એ પરિસ્થિતિ બદલી અને એમાંય ઘણા તો બધા આદિવાસી જિલ્લા હતા. એક જમાનો હતો અમારો આ દાહોદ જિલ્લો પણ એમાં નામ હતું. અને હવે તો અમારો દાહોદ જિલ્લો, દાહોદ નગર સ્માર્ટ સિટી માટેના સપના જોઈને આગળ વધી રહ્યો છે. એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટની દુનિયામાં પણ દાહોદ એનો ઝંડો ફરકાવી રહ્યું છે. દાહોદ શહેરનો કાયાકલ્પ થઈ રહ્યો છે. અહીંયા સ્માર્ટ સુવિધાઓ બની રહી છે. સાથીઓ, આપણું સાઉથ દાહોદ, એના કેટલાય વિસ્તારોમાં પાણીની સમસ્યા, જૂની સમસ્યા. આજે સેંકડો કિલોમીટર લાંબી પાઇપની લાઈનો લગાવીને પાણી પહોંચાડવાનું કામ ચાલે છે. નર્મદાજીનું પાણી ઘેર ઘેર પહોંચે એના માટે મથામણો ચાલે છે. ગયા વર્ષોમાં ઉમરગામથી લઈને અંબાજી સુધી 11 લાખ એકર જમીનને સિંચાઈથી આપણે આવરી લીધી છે અને એનાથી અમારા આદિવાસી ભાઈ બહેનોને ખેતીની અંદર ખૂબ મોટી મદદ મળી છે. ત્રણ ત્રણ પાક લેતા થયા છે.